રાજકોટની પાયલ મેટરનિટી હોસ્પિટલમાં મહિલાઓના ચેકઅપના વીડિયો વાયરલ થવાને લઈ મહિલાઓ બની રણચંડી. રાજકોટની પાયલ મેટરનિટી હોસ્પિટલમાં મહિલાઓના મેડિકલ ચેકઅપના વીડિયો લીક થતા અને સોશિયલ મીડિયા પર વાયરલ થતા ભારે હલચલ મચી છે. આ વીડિયો સંમતિ વિના રેકોર્ડ કરવામાં આવ્યા હતા અને પછી ઓનલાઈન શેર કરવામાં આવ્યા હતા, જે મહિલાઓની ગોપનીયતાના ગંભીર ઉલ્લંઘનનું ઉદાહરણ છે. આ ઘટનાને લઈને લોકોમાં રોષ ફેલાયો છે અને મહિલાઓના હક્કોની રક્ષા માટે કડક પગલાં ભરવાની માંગ ઉઠી છે. હોસ્પિટલના સંચાલન વિભાગે આ ઘટનાને સ્વીકારી છે અને જણાવ્યું છે કે તેઓ સત્તાવાળાઓ સાથે સંપૂર્ણ સહયોગ આપી રહ્યા છે. ગોપનીયતાને સુરક્ષિત કરવા માટે હોસ્પિટલ પ્રશાસને લેબર રૂમ અને અન્ય સંવેદનશીલ વિસ્તારોમાંથી સીસીટીવી કેમેરા હટાવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે આ મામલે સ્વતઃ નોંધ લઈ તપાસના આદેશ આપ્યા છે. એડિશનલી, પોલીસે IT એક્ટની સંબંધિત કલમો હેઠળ કેસ નોંધ્યો છે અને દોષિતોને ઓળખવા માટે તપાસ શરૂ કરી છે. આ ઘટનાને પગલે મહિલાઓના અધિકારો માટે કાર્યરત સંસ્થાઓ અને નાગરિકો દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. તેઓ પીડિત મહિલાઓ માટે ન્યાય અને ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા માટે કડક કાયદાકીય પગલાંની માંગ કરી રહ્યા છે. આ ઘટનાએ આરોગ્ય સંભાળ સુવિધાઓમાં મહિલાઓની સુરક્ષા અને ગોપનીયતા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.